અઠવાલાઈન્સ સ્થિત 252 પોલીસ ક્વાર્ટર્સ જર્જરિત થઈ હોવાનું જણાવી 7 દિવસમાં જ મકાન ખાલી કરી નાખવા માટે પોલીસના હાઉસિંગ વિભાગ દ્વારા નોટિસ આપી દેવામાં આવતા જ હાલ ત્યાં રહેતા 126 પરિવારો ચિંતા મુકાઈ જવા પામ્યા છે. વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર જ નોટિસ આપી હોવાનો રહીશોએ આક્ષેપ કર્યો છે. અઠવાલાઇન્સ ખાતે વર્ષોથી પોલીસ વસાહતો આવેલી છે, જેમાં 252 પોલીસ ક્વાર્ટર્સ તરીકે ઓળખાય છે. વર્ષો જૂની પોલીસ લાઇનના મકાનો પણ હવે જર્જરિત થઈ ગયા છે. જોકે ઘણા પરિવારો હજુ આ ક્વાર્ટર્સમાં રહે છે. જોકે પોલીસના હાઉસિંગ વિભાગ દ્વારા સર્વે કર્યા બાદ વર્ષે 2018માં આ ક્વાર્ટર્સને જર્જરિત જાહેર કરી દેવાયા હતા. ઘણા પોલીસ પરિવારો આ ક્વાર્ટર્સ ખાલી કરીને અન્ય સ્થળે રહેવા માટે જતા રહ્યા હતા, પરંતુ હજુ 126 જેટલા પરિવારો અહીં જ રહે છે. ચોમાસાના આગમનને ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આ ક્વાર્ટર્સમાં રહેતા પોલીસ પરિવારોને 7 દિવસમાં મકાન ખાલી કરી નાખવા માટે પોલીસ હેડક્વાર્ટરના તરફથી નોટિસ પાઠવવામાં આવી છે, જેમાં પાણી અને વેરાબિલ જમા કરવાનું, મકાન ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. ટૂંકા સમયની નોટિસ અને ઉપરથી ચોમાસું પણ આવી રહ્યું હોય, આ પરિવારે ક્યાં જવું એવો સવાલ ઊભો થવા પામ્યો છે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા.